તો જય માતાજી મિત્રો, અમારે અહીંયા કેવો વરસાદ વરસેલો છે તમને હું બતાવું. માતાની શોખન સોતા કાઢેલો છે અને અમે ચાલુ વરસાદની અંદર અમારું શૂટિંગ તો ચાલુ જ છે, કારણ કે બંધ નહીં રાખ્યું હે ભણા.
જુઓ મામા, હે
હા,
ભણા મને આ બાજુ મને
એટલે ટેણીયો રહી ગયો, ટેણીયો લંગડાજી.
એટલે આવતો રે આવતો લંગડથી આવો, લંગડથી કામ ખૂબ આવે બા.
એ એ લંગડો ના હોય.
હે મામા, મારો બેટો પડે છે, પડે છે, કોઈ પડે છે.
હા,
બાકા જીકી બોલાવે, હરો બાકા જીકી.
માતાની શોખન
સોતા કાઢે સોતા સોતા.
તમારે અહીંયા કેવા પડે, તમારે અહીંયા કેવો પડે હેરો કોમેન્ટ ઠેકાવો કોમેન્ટ આમાં તો, અને તમને હું બતાવું અમારે કેવો પડે હેરો.
આ ભળો હમણાં મિત્રો, હમણાં
આમ તાકો આમ તાકો આમ જુઓ,
આમ જુઓ, અમે માતાજીની શોખન અમારા દેવનો તળાવ ભરાઈને બારી આવશે આજ તો.
સોતા કાઢેરો ભણા રેકડા છઠ ભરાશ માતાની શોખન તળાવ તો.
હા માતાના.
હા,
અને હવે કાનુડો આવ્યો તો કેવી મજા આવે મામા.
કાન મહારાજ હે નોત કોઈ હે નોત, પણ આ તો હવે આપણે ના એવું થઈ ગયું છે ને.
હું તો ડિસ્કો કરવા
પાકો પાણી કેવું પડે હેરું હે, એ આ નેવડાથી તો પાણી પડે હે માતાની શોખન.
અને મામા ઓલું પાણી આવે એ બતાવો, પાણી રોડ નું પાણી અમારા ક્ષેત્રમાં આવે.
ઉલો આમ તાકો રાતું સોળ પાણી આવે, બધાને તો પાણી જેવું પાણી આવે, પણ અમારે તો રાતું સોળ આવે છે.
હે
આમ તાકો અલગ ટાઈપનું આખું
અને મામા જો આ મિત્રો, એટલે આ વિડીયામાં એક હજાર વ્યૂ આપણે આપણી ઓકાત પ્રમાણે રેવાય.
બરાબર છે.
એક હજાર વ્યૂ આવે તો આપણે ફોન લઈ અને વરસાદમાં પલળવા જાય.
કેવી રીતે આમ આમ ના આવે એમ ને, બરાબર છે.
આમ નાવા નાવા હોય એટલે ફોન ને છત્રી હેઠે લઈને જાય છે
એ તો એને ફૂલ આવે હતું એમ ને.
હોય. અને શું, અને એક હજાર લાઈક આવી, લાઈક લાઈક ભૂલી ગયો તો વ્યૂ નતો, લાઈક એક હજાર લાઈક આવશે તો અમે ફાઇનલી આમાં નાખ્યો નાખ્યો નાખ્યો
હા, લાઈક પાછા આમ ગારા વાળા સારા વાળા આના ગેટઅપમાં પાછા દેવા તેવા નહીં કે અમે અમે આળો છે તો તમે મિત્રો છે ને ફટોફટ એક હજાર લાઈક કરી નાખો, એટલે અમે ગારામ જલ્દી આળો છો.
આલુ છે આખા ગારા મમ્મી.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખો.
અને અમારા લંગે ભાઈની ચેનલ છે ભરત બ્લોગ ચોસઠ ચોસઠ.
ચોસઠ
આમ તાકો લંગડજી અમારે કામ ખૂબ આવે છે, કારણ કે
અને હવે મિત્રો ભૂખ લાગી છે પણ વરસાદ પડે હેરો સોતા ગાઢે એવો
અને ચોખા તો રતાઈ રહી ખાવા છે, પણ માતાની શોખન વરસાદ પડે છે ને વાત મિલી ગયો.
ઘરે કેમ
આમ તાકો એ હમણાં હમણાં મંદિરેથી ટાઈ પાણી આવતું રહ્યું છે
ભાળો મંદિર હોરું પાણી નીકળે હરું.
અને આમ તાકો સોતા કાઢી નાખેલું પાણી.
તો
અને લાઈવ વરસાદ છે, લાઈવ વાળો લાઈવ વરસાદ છે, જેમ તેમ નહીં. તમારે અહીંયા ચમચમ પડે છે, કોમેન્ટ કરતા રહેજો પાછી.
આ આ ગામ દેવ રાધન જો પાટણ.
તાલુકો રાધનપુર ને જિલ્લો પાટણ.
અને જો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો જય જોગણીમાં ટેકાઈ નાખજો અને લાઈક શેર ને સબસ્ક્રાઇબ ઠોકી નાખજો.
પહોંચી નાખે
મામા બગડશો ને. હા હા તમામ દાદા
કરી પરી કરી લાયક એટલે કરી જ નહીં. તને કહું હું વિડીયો તો રહ્યો કરી લાયક કે કરી પરી એમ ને પણ આ થઈ ગઈ લાયક હો.
લાઈક થઈ ગઈ તો ઓલું ચકલા પલા કે ચકાવ ઓલા શું કહેવાય મામા, હવે સકરા પર આવી ગયું
ઉવે સકર પરાઈ એ કરી નાખ્યો, થઈ ગયો. એ હે કરો હે કરો હેકારો હાલે છે, થઈ ગયું.
થઈ ગયું લાગે. અને ઉલ્યો ડંકો પાડ દો પરો ડંકો.
ઉભો રે, ઉભો રે.
આવો આવો,
એવો ડંકો પાડ્યો તમે પાડ્યો? હે પાડ્યો એમ ને?
સંભળાતું નહીં મામા, તો પાડી નાખ્યો હોય.
પાડી નાખ્યો એમ ને? આ વરહાળા વરહાળા મફળાતું નહીં, બીજું કઈ નહીં.
અવાજ ઓછો આવતો છે મિત્રો તમને.
હવે તો હવે હે ને
અમે રાશા હવે ચોખા ખાવા.
હવે અને એમ તા કોઈ આ એક વસ્તુ તરેલું તમને હું બતાવું. એમ તા કોઈ આ બાપડી ચીડિયાની સાઈડમાંથી માતાની ચોકના નર્મદા નદી હેડી છે. તો હવે સરકાર કને પૈસા લઈ અને આપણે આનો પુલ બનાવવો છે એક. તો તમે આમાં કોમેન્ટ કરી દો તો પૈસા પૈસા આવે તો આપણે એનો એક પુલ બનાવશે. હે ભણા?
મામા હવે એનો મારે કોલેજ જવું છે.
હા, આમ ના પાછી કોલેજ જાવ. સારું મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું. માતાની સોગંદ પાણી પડેલું પાણી પડેલું ને વાત મિલી ગયો.
પાણી ને વરસાદ વરસાદ.
એટલે આ સોરી, વરસાદ પડેલો તો તબીર પડેલો માતાની સોગંદ. હવે તો ધાન એવા ટાટક છે ને વાત જ મિલી ગયો. આમ તો કોઈ સોતા ઘાટરો ને આપણે ચાર મિનિટનો વિડીયો થઈ ગયો છે. તો હવે બાય બાય, જય જોગમાયા.